તો વિડીયો આપ્યો તમે મને?
એટલે શું માફીનો વિડીયો એમ?
હા, કે ભાઈ તમે એમ કહો છો અમારા ગઢિયાનું તમે કેમ નામ લ્યો? દાદા સાંભળો.
વાત વાત હા ભાઈ, વાત સાંભળો, હું તમને એક વસ્તુની વાત કરું, 2 મિનિટ મારી વાત સાંભળી લ્યો.
હાલો બોલો.
હું તમને એવું કહું છું, તમે આ સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ કર્યા ને ભાઈ, એ કોઈ વસ્તુ માન્ય ન રહે.
હમ
તમે હાસા છો, અમારું ખોટું છે એવું તમે કહો છો, તો તમે રૂબરૂ વી આવો શનિ રવિમાં.
હમ
તમે એવું પ્રૂફ કરી દો કે ખોટું છે, 1% 1% પ્રૂફ કરી દો કે હાવ ખોટું છે,
અમે ક્યાં ખોટું કહીએ છીએ?
તો પણ હું લેવા ભાઈ વિડીયો મોકલ.
સાંભળો બાપા, જો તમે રિસ્પેક્ટ થી વાત કરો, જેમ હું રિસ્પેક્ટ દઉં છું તમને.
હા ભાઈ, કાલ તમને મેં રિસ્પેક્ટ જ આપી હતી, બરોબર? તમે આ સોશિયલ મીડિયા ઉલાળા ઉતાર્યા.
તમે આ બીજો તુકારો કર્યો છે, સાંભળો. અને આ બધા દેવી પૂજકમાં અને મારામાં ઘણો બધો ફેર છે દાદા.
તમને
હું તમને જેટલો દાદા કઈ વાત કરું છું ને, એટલે મરાઠી ભાષામાં દાદા એટલે ભાઈ થાય.
ભાઈ મારી વાત સાંભળો, હું અરે બીજાને હું ઈ જ કહું છું, બીજા ભુવામાં ને આપણામાં ફેર છે ભાઈ.
પણ તો તમે એક કામ કરો ને,
બોલો,
ખરાબ થઈ ગયો મને, હું આઈને હળગી જવો જોઈએ.
કેવું તો ભાઈ કોઈ દી ન બને, બરોબર? તો તમે મને એક કામ કરો, એ સોશિયલ મીડિયા મૂક્યું ને તમે મને બેઠ બેઠા મારી નાખો, તમારામાં એવડો પાવર હોય ને.
પણ અમે ક્યાં એવું કહીએ છીએ? તમે અમારા સાંભળો, હવે મને તકલીફ હું છે એ તમને કહું.
પણ તમારે મારી વાત સાંભળો ભાઈ, સોશિયલ મીડિયામાં રાંડી રાન બાયું હોય ને એ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે.
સાંભળો
બાકી તમે હાસા હોય ને, બરોબર, તો તમે રૂબરૂ આવો શનિ રવિમાં ભાઈ.
મારી વાત સાંભળો.